તો મિત્રો, જો કપિલ ને ખ્યાતિ જાય છે સુરત અને અમે એને મૂકવા જઈએ છીએ. જો બસ તો આવી ગઈ છે, કયું નહીં, અમારી જ રાહ જોતી હતી. જો આવી આ બાલ મુકુંદ. બધીથી બીક લાગે એમ છે. તો મિત્રો, જો અમે અત્યારે આવ્યા છે વાડીએ અને હા, કઈ નહીં, હાલો હાલો. અને મીસાઈ આવી છે વાડીએ.
એને લાગે છે બીક ગઈ થી.
હા, એને ગાયોથી બીક લાગે છે. કપિલને અને ખ્યાતિને મૂકી આવ્યા અને એ તો ગાડીએ નીકળી ગઈ ગાયો ગા, કઈ વિડીયો ઉતારવાનો ટાઈમ ન મળ્યો. ને જો અત્યારે ગાયું દોવા આવ્યા છીએ વાડીએ. આગળ ગાયું દોઈને પછી વૈયા જાવ પાછા ઘેરે. આમ મીસી, આમ જો ગુલાબ, આમ તો જો જો, એવા સરસના ગુલાબ છે. ગુલાબ હારા ખીલા. બચુ બાપા જો આમ અંદર ખડ લે છે, નેદે છે અત્યારે. આગળ થોડીક વારમાં ઈ આવશે એટલે ગાયુંને લેવું આગળ અંદર. નહીં, હજી કાંઈ વાવ્યું નથી એમાં. ઉનાળું શાકભાજી વાવવું છે હવે.
ક્યાંક આપણે ઓલી આંબા મોરી જોઈતી, ક્યાં હતી? ખોદવી નહીં પડે. આ રહી જો અહીંયા. ચંદન કેવડું થઈ ગયું કા?
થયું ને, જબ્બર થઈ ગયો હવે તો. જો આ ચંદનનું ઝાડવું છે મિત્રો, સરસ મજાનું દેશી ઓરિજિનલ ચંદન.
હાઇબ્રિડ લસણ જો આ.
હા, હાઇબ્રિડ લસણ.
વાઢનું.
વાઢનું લસણ હે.
વાઢની એમાં નહીં પણ એટલે બધું જો દાદા.
અને આ તમાલપત્ર, તમાલપત્રનું ઝાડ. જા બચુ બાપાએ ખડ વાઢી લીધું હે.
બધી નીણ નાખવા બોલાવે.
કોરાણી હે જો, પાછી કોરાતી આવે છે. અત્યારે તો આમે હુકાઈ જાય.
આ તો સેતુડી કે?
હા.
અહીંયા વાવી હતી પપ્પા.
આ સેતુડી, હા, સેતુડા હે ને એમાં છે કોક કોક.
ઓલો જાંબુડો કાઢી નાખો આપણે અહીંયા તો ઈ.
હા.
તો આ કયો વાવ્યો?
ઈ આ હવે આ લગભગ આ રોપો વાવેલો હે એમ કેતા હતા પપ્પા.
ઓલો કાઢ નાખ હે.
જો મિત્રો, સેતુડા.
મિશ્રને લાવો ખવડાવીએ. કાળું છે મેં.
કાળું તો ગોતું જો હે.
ઓલી સેતુડીમાં છે.
કાચા હે બધે, હજી આવે છે.
ખાટું ભાઈ.
કહેડા થઈ ગયા, વાદળ છાયું વાતાવરણ હે, ધુખેડિયું વાતાવરણ હે, મજા નથી આવતી કઈ.
અંજે મોઢું ગણાય છે તું.
ખાવા છે? હે?
જાંબુ ખબર હે? જાંબુ જાંબુ એસે ગીરા એકલા છે. તા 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 તા.
પા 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 કે તો પા પા.
એ મિસા.
દા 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 દા.
મિસા, ના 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 ના.
ના ના ના.
હાલો, જો ગાયુંને ફેરવવાનો ટાઈમ થઈ ગયો હે. મિશા, હાલ ગાયું ફેરવવા લાગ. કે તો મિશા, ના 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 ના
ના ના ના. એ ગઈ ગઈ.
ના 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 ના.
ના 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 ના. શું બધી આવી ગઈ? આમ તો જો ઓણ આવ્યો આપણે રાવણા હો, મજા આવી જાય ખાવાની ઉનાળામાં. મિસા, આખે આખો રાવણો ફૂટી ગયો આપણે.
આખો રાવણો આવ્યો હે.
પહેલી વાર આવ્યો, પોર તો આવ્યા હતા ત્રણ ચાર.
કેવડું જબર જાડું થઈ ગયું અને આ પહેલી વાર રાવણ આવ્યા.
મજા આવી ગઈ મિસા, આપણે તો મસ્તી ના આવશે પણ રાવણા હો બાકી. આ બધોય ફૂટી ગયો ચંદ્રેશ, આમ તો જો.
ચેકા જામ હો મિસા. ફૂટી ગયો ને, આમાં શ્યારું કર હે.
આખે આખો ફૂટ્યો રાવણો.
આમાં હે, આ બાજુ હે મોર.
બધોય ફૂટ્યો ને?
હા,
આ રાવણો ફૂટ્યો, આ રાવણામાં આવ્યો, એ બે રાવણા આવ્યા.
આમાં હે.
હા, આ રહ્યો, આમાં આવ્યો બધું.
હા,
આ ડાયરું ફૂટી, વણ તો થઈ ગયા. મિસા, વેચવાની પડે ને ક્યાંક. એ મિસા, ઓહો, આને તો મજા આવી ગઈ, પકડવું છે. ઓહો, પકડું પકડું, અરે અરે અરે, પકડું મિશન નહીં. એમ બી ચકી પાસે જાઉં. ટાટા.
બચુ બાપા મિશાણ ફેરવે. હું કેતો પાછું
અમે કરીએ ઝુલમ ઝૂલ,
જુલમ ઝૂલ ઝૂલે લાલ.
ઝૂલે લાલ.
ફોન આવ્યો, કપિલ નો ફોન.
જો મિસા ને મિસાન પપ્પા ને અમે તો કરીએ ઝુલમ ઝૂલ. કા મિસા?
મિસા ઘેરે નથી જવું હવે?
મિસાને તો મજા આવી ગઈ. જો
<laughs> તો વાડીએ મજા આવી ગઈ. હે મિસા? તો ચાચુ ને ચાચી તો વયા ગયા સુરત, અઠવાડિયા પછી આવશે હવે.
મિસાને ની મજા આવે કા મિસા?
હા, એ એ
દા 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 કે તો મિસા દા દા.
કેની હારે વાત કરશો તું?
એ તો બોલતા શીખીએ કા મિસા? દા દા દા.
માયખું આવે કે
માઇકો ડિસ્ટર્બ કરે હે.
મિસાને. છન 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 છન. હાલો તો ગાય દોવા બેસી ગયા, પછી જાય ઘરે. કમીસા પપ્પા જો ગાય દોવા માંડ્યા.
હા, 6:30 થઈ ગયા હે.
હા, 6:30 થઈ ગયા.
જો બિલાડી એવી મિસા.
જો મિસી મ્યાવ આવ્યું, મ્યાવ મ્યાવ. જો બેઠું, જો બોયલી, જો મિસા. બસ જો પછી રોહો. એ હા. કેટલા પપ્પા નાખે?
તો મિત્રો જો સાંજના ભોજનમાં છે બટેટા પૌવા અને મેં મારા માટે જો ચા બનાવી લીધો. ચટણી આરે મજા ન આવે, ઘરની ચટણી એ છે. એ પપ્પા ને એ બધા ખાહે, આપણે તો ચા બટેટા પૌવા એ રહ્યા. ને જો મીસા વોકરમાં રમે છે, જય.